Audio Jungle.
Patan શહેરના રોકડિયા ગેટ વિસ્તારની અંદર ગુજરાત સરકાર દ્વારા તહેવારો નિમિત્તે અને અન્ન અને નાગરિક પુરવઠાના કંટ્રોલ મારફતે બીપીએલ કાર્ડ ધારક, અંત્યોદય કાર્ડ ધારક અને એનએફએસએના તમામ પીએચએચ કુટુંબોને તહેવાર નિમિત્તે સિંગતેલ વિતરણ કરવામાં આવે છે. આ સિંગતેલના ખાલી પાઉચ બિનવારસી હાલતમાં રોકડિયા ગેટ વિસ્તારમાં મળેલ છે. તેની સ્થાનિક આગેવાનો દ્વારા મને ફોટા અને વિડીયોગ્રાફી મોકલીને આ બાબતે ઘટતું કરવા રજૂઆત કરે છે. તે બાબતે મારું પાટણ જિલ્લાના મહેરબાન કલેક્ટર સાહેબ શ્રી ને જિલ્લા પુરવઠા અધિકારીશ્રીને વિનંતી છે કે ગરીબોને મળતું તહેવારના નિમિત્તે સિંગતેલ સગે વગે કરનારને યોગ્ય તપાસ કરી પકડવા જોઈએ અને આવું કરનાર કોઈ પણ પકડાય તેની સામે કાયદેસર પગલાં ભરવા માટે કાર્યવાહી કરવા જરૂરી પગલાં ભરવા જોઈએ, જેથી ભવિષ્યમાં ગરીબોના ભાગનું કોઈ પણ અનાજ હોય કે સિંગતેલના કાળા બજાર થાય નહીં. Bharat Bhatia, Patan news twenty four, Patan.
Patan શહેરના રોકડિયા ગેટ વિસ્તારની અંદર જાગૃત નાગરિકો દ્વારા મને એક વિડીયો મોકલવામાં આવ્યો છે. આ વિડીયોમાં એવું છે કે ગુજરાત સરકાર દ્વારા જે ગરીબ અંત્યોદય કાર્ડ ધારક હોય, બીપીએલ કાર્ડ ધારક હોય અને એસએફ એનએફએસએસના જે કાર્ડ ધારકોના કુટુંબ પરિવારજનોને જે તહેવારોના દિવસે સિંગતેલ આપવામાં આવે છે, એવા સિંગતેલના પચાસથી વધુ પાઉચ ત્યાં રખડતા કોઈએ બિન હાલતમાં નાખી દીધા છે. મારી પાટણ શહેર જિલ્લાના મહેરબાન કલેક્ટરશ્રીને વિનંતી છે કે આ ખરેખર જેના કૃત્ય કર્યું હોય એની ઉપર પગલાં ભરવા જોઈએ. એક આ તપાસનો વિષય છે કે જે ગરીબોને મળતું સિંગતેલ તહેવારોના દિવસે એ ખરેખર કોને સગે વગે કર્યું છે એ મહેરબાન કલેક્ટરશ્રી તપાસ કરાવે અને આમાં જે ગુનાહિત પકડાય, જે ગુના કરતા પકડાય એની ઉપર કાયદેસરના પગલાં ભરવા માટે પાટણ જિલ્લાના કલેક્ટરશ્રીને મારી વિનંતી છે.